તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે ભીમ અગિયારસ. તો ભીમ અગિયારસની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. બધાય આજે અગિયારસ છે એટલે ઘણા લોકો મામાના ઘરે ગયા હોય, ઘણા ફઈના ઘરે ગયા હોય, કોઈ વાર ફરવા જાય. આપણે મમ્મીના ઘરે જવાનું છે, કેમ કે આજે મમ્મી ગોણિયુંને જમાડવાના છે. એમને મકાન નવું લીધું છે, તો આજે એના ગોણિયુંને જમાડવાના, તો અમારે બધાને ત્યાં જવાનું છે. હજી તો ફ્રેશ થવાનું બધું બાકી છે, ગુડ મોર્નિંગ જ છે હજી. કાને વિશુ, શું થયું? વાગ્યું? વિશુભાઈ આજે જાગીને નાસ્તો કરીને બેસા છે. તો જો સરદુબેન ફ્રેશ થઈને બેસી ગયા છે, એમને કાંઈ અગિયારસ જેવું છે નહીં.
બધાને જય શ્રી શ્યામ, અગિયારસની ઢેર સારી શુભકામના. અમારે તો કારખાને જવાનું છે, અમારે ચાલુ છે.
તો જો એ નાસ્તો કરવા બેસી ગયા, ચા નાસ્તો કરે છે. અને અહીંયા અમારે જ અગિયારસ સુધી છે, એક અગિયારસ. જો તો ફરી ગઈ, જો સાંભળે છે હો. જો જો જો, તાર નથી અગિયારસ કરવાના આર્યન? હોવાનું છે. તું થોડાક દી હુઈ લે, પછી થોડાક દી પછી એને સ્કૂલ શરૂ થઈ જાય છે ને એટલે. તો આજે તો બધાને રજા છે એટલે બધા મોડા જાગે. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, મળીએ આપણે. હેલો મિત્રો, જો આપણે થઈ ગયા છીએ રેડી, કામકાજ પણ બધું થઈ ગયું છે અને નાની બેનના ભાણિયા આવી ગયા છે અગિયારસ કરવા. કાને હા ભાઈ, અગિયારસ કરવા આવી ગયા? જો આ એમની ભાણી છે. કા માહી, અગિયારસ કરવા આવ્યા? માહી, હે બેટા, અગિયારસ કરવા આવ્યા? તો જો અગિયારસ કરવા આવ્યા છે. વિશુભાઈ પણ રેડી થઈ ગયા છે, આપણે પણ થઈ ગયા છે. આર્યનભાઈને એકને રેડી કરવાના બાકી છે. આર્યનભાઈ હજી એના પપ્પા સાથે વાળ કપાવવા ગયા છે અને આપણે હવે જાવીસી મમ્મીના ઘરે, એમ કે અહીંયા ગોળણી છે એટલે આપણે થોડું કામકાજ કરાવવા જવાનું છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો હેલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ આપણા મમ્મીના ઘરે. અહીંયા જો નાના બેન કપડાં ધોવે છે, કાં એ કપડાં એનું કામકાજ કરે છે. અહીંયા બેન બટેકા સુધારે છે અને મમ્મી અહીંયા જો લોટ બાંધીશ. કા મમ્મી?
ગોણીને જમાડવાના છે એટલે કામ. તો આપણે જો પૂરી વણવા બેસવાની તૈયારી કરવી છે. તમારે શું બટેકા વઘારવાના છે? અને પરજા જો બધી બેસી ગઈ છે લાઈનમાં. પરજા અરે એક મોટા હોત બેઠા છે. તો જો કામ અહીં બેન બધા અહીંયા છે ને જો બધા ટીવી જોવે છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, નવરા હોય તો હાલો થોડું કામ કરાવો.
મા મમ્મી આ પૂરી વણવા બેસી ગયા છે.
હા, જો આપણે તો પૂરી બનાવવા બેસી ગયા છીએ. જલ્દી જલ્દી કામ કરવી કેમ કે 11 વાગી ગયા છે.
અમે બટેકા વઘારવી છીએ.
આ માવા રીમણો લઈને આવે છે. અહીંયા વિસુ માહી, આ વિસુ, આ માહી, અહીંયા ભવ્ય અને ઢીંગુ. હલો આપણે દેખાડવી. આ નેનું માસી કપડા સુકાવે છે.
મમ્મી હવે ગોવણીઓને બેહાડવાની છે ને એટલે. અને મોટા બેન આવી ગયા છે જો અહીંયા અગિયારસ કરવા કા.
કેમ છે બધાને મજામાં? તો હાલો બધા અગિયારસ કરવા.
જો જો પાણી બેન ને બી આયા છે અગિયારસ કરવા. કાંઈ તું હા પાડે જોઈએ તું અહીંયા આમાં ટીંગુ જો. એટલે ગોવણીએ તો મમ્મી શરૂ કરી દીધી પૂરી. <laughs> મમ્મી આ ગોવણી પૂરી ખામણી નાની છે હાલે કાની. અને અહીંયા અમારા વિશુભાઈ ગોવણા છે અમારા.
જા જા, સરખી દેખાડી જા.
અહીંયા આમ જ જો.
ગળે તો કરી આમ કરે દીકુ ટાટા કરાય આમ આમ. હાલો બધા અગિયારસ કરવા કે.
અને હાલો બધાય બહાર છે, પૂરીનું કામકાજ શરૂ છે અહીંયા કણે. જો હા, હવે છેલ્લું પૂરીનું કામ છે, પછી ગોણીને બેહાડી કન. નીનુબેન,
હા હાલો બધા પૂરીઓ તળાવવા.
નીનુબેન જો લાલ થઈ ગયા આખા. કેમ સાંડલો વિખાઈ ગયો આખો. જો આ જીગુબેનના નણંદ છે, અગિયારસ કરવા આવ્યા છે. અત્યારે એવું જ હોય બધાયના ઘરે અગિયારસ કરવા આવે. અમારે આવવાના હતા પણ અમારે બંધ રહ્યું એટલે એમ બી આયા કાં જીગડી. તો જો
મહેમાને લેતા આયા ધીમે આવતા.
તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મમ્મી શું અહીંયા ગોણીઓને ચાંદલો કરવા માંડ્યા છે.
તો જો બધાને જમવા બેસાડી દીધા છે. બોલો બધાય શક્તિમાની જય બોલો બધાય. બસ હવે બધાય જમવા મળો. હવે જો નાની નાની સરસ મજાની જો ગોવણીયું બે ગયું છે. માતાજી બધાય ખાવા મળો. હવે નવ દુર્ગા આવી ગયા છે આજ આપણા ઘરે. નાના નાના આ દુર્ગામાં છે જો આ.
અમારા બોન નાના નાના બધા.
તો હાલો ગોયણીએ જમી લીધું છે. હવે ગોયણીને વાટકોન કટલેરીને એવું આપે છે મમ્મી. ઘડીક બેસવાનું હો. બધા સરસ મજાનું જમી લીધું ને? કોઈ ભૂખ્યા નથી રહ્યા ને? કોઈ બોલતા જ નથી. ભૂખ્યા લાગે છે બોલો હજી. ભૂખ્યા રહ્યા છો એ કઈ? એમ તો કહેવાય ના ના એમ ભૂખ્યા નથી એમ. અમારે હેતુબેન બીટી ભૂખી રહી તું કે જમી લીધું ધરાઈને? જો બધાય સરસ મજા બધા જો ઉપડા હો ઘરે જમીન. હાલો ઉપડો, ઊભા થા, હાલો તમારા ઘરે માતાજી. જો ગોયણીએ જમી લીધી, હવે બધાને બેહાડ દીધા સાહેબમીનને જમવા. કા પપ્પા? તો અગિયારસમાં પપ્પા કેરી તો નથી ઠીક, હજી કેરીનું કટિંગ થાય છે. જો અહીં બેન કેરીનું કટિંગ કરે છે. જો અહીં બે ગયા છે કા? હા, સાંઈ કિશનભાઈ બે ગયા છે. તમને ગોણી હોય, તમને ભૂખ લાગી હતી ને ક્યારની? જો અહીં બધા બે ગયા ભાઈ, મારા બનેવી છે. જોયા નહીં જોઈ લેજો. મોટી બેન ત્યાં આ એક સુરતવાળા અને આમને દોલત પ્રદેશ આ પાડોશી. તો હાલો જો અમે બેસી ગયા છીએ હવે જમવા. લાગી હતી ભૂખ ને જો બધા બેસી ગયા છે. હવે મોટી ગોણીઓ વારો આવી ગયો છે. જો જીગુબેન તો બધા તપેલા લઈને ખાવા બેઠા છે. હા, જો એક વાર પૂરીનું સલાડ ને ભૂંગળા ને બધું તપેલું લઈને ખાવા બેઠા.
મને ભૂખ લાગી લાગી. તગારા બધું લઈને
અહીંયા જો મમ્મી બે ગયા.
થાળી છે.
અહીંયા નૈનું બેન વ્યાયા છે. જો અહીં ભવ્ય બે ગયો છે.
હાલો બધા કેરી ખાવા, અગિયારસ છે તો.
આ જો બટેકા ને પૂરી ને સલાડ ને એવું કને આર્યન?
કોથળી ભરીને સલાડ છે.
એટલો બધો હે?
હા.
તો જાય બધા બે ગયા છે દ્રોણ બધા. હાલો તમારે બધાને જમવું હોય તો આવો. આપણે અગિયારે જો આવી હતી તો હાલો અમે જમી લેવી. તો બધા જમે છે. આપણે જમી લેવી, બધા શાંતિ જમવા મળ્યા. ગોટલો જ ખાય ધ્રુવ. જો ધ્રુવ ગોટલો ખાય છે. કેરીન અગિયારસને દી ગોટલો ખાવો પડે. એને આરામ કરવાની કરવી છે. અને આ બે બહાર સાયકલ પડી હતી ને અંદર લાવ્યા. <laughs> મૂકી દો, મૂકી દો આમ. ઓલા હેન્ડલ તો ઊંધું થઈ ગયું ભાઈ. ઘોડી છે, ઘોડી અને ઘોડી જ નથી બટા. ઘોડી વગરની મામા કે નાખી છે. આમ મૂકી દો આમ ટેકે. અહીં જુઓ બધા આળોટે છે કાજલબેનની કા. તો જો અહીં બધા આળોટમાં મીડા છે.
રસ સલાડ સાચો પીવાય ગયો.
એટલે આળોટો છો.
હા.
અડધા અડધા ફડધા ઓલી રૂમમાં જઈને હુઈ ગયા, અડધા હવન ઘરે વહી ગયા. કાવીશુભાઈ અને મેં જો આળોટતા હતા પણ આ તો ઊભા થયા. તો જો આવી હતી અમારી કાંઈક અગિયારસ કા મમ્મી? હા, વેલા જાગ્યા હતા તો થાકી ગયા. હવે આળોટશું ઘડીક. હવે બધા જવું છે બજારમાં હાલના જોઈશી કોણ કોણ જાવી કા મમ્મી? તો સારું, કન્ટિન્યુ વ્લોગ માર્યો.
આપણે જો જમી કરીને વીએ છીએ, આરામ કર્યા, જમણવાર હતું આપણે. બધા અગિયારસનો કેવો જુગાર રમ્યા છે કોમેન્ટ કરજો. તો આપણે તો જુગાર રમતા નથી, બંધ કરી દીધો જુગાર.
<laughs> પેલા રમી નાખ્યું કા?
પહેલાં બહુ રમ્યા.
<laughs>
અને હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરવી છે. તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને જય માતાજી.